નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાય લાંબા સમયથી એક વિષય ચર્ચામાં છે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ જે ભાજપના અને કોંગ્રેસના છે તે કોણ બનવાનું છે. જ્યારે ભાજપમાં ઘણા બધાના નામ ચર્ચાઈ રહ્યા છે તો બીજી તરફ કોંગ્રેસની અંદર ઘણા બધા સમાજ જેમ કે પાટીદાર સમાજ છે, કોળી સમાજ છે, એ હવે ક્યાંક દિલ્હી જઈ રહ્યો છે અને અમારા સમાજના ક્યાંક એવું કહી રહ્યો છે કોળી સમાજમાંથી પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે, પાટીદાર સમાજમાંથી બનાવવામાં આવે, આ બધી ક્યાંક ખેંચતાણ ચાલી રહી છે. બીજી બાજુ આજે જે bachu khabad છે તેમને લઈને પણ વિગતે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay News માં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
જગદીશભાઈ, જે રીતે ભાજપના અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની ચર્ચા થઈ રહી છે તો આજે ચર્ચા એ કરવી છે કે જો પાટીદાર સમાજને બેમાંથી કોઈ પણ એક ચહેરો આ વખતે સ્થાન આપવામાં આવે તો શું મોટા ફેરફાર થઈ શકે એમ છે? ભાજપ અને કોંગ્રેસની વાત કરવી છે.
જુઓ રિધિબેન, પહેલી વાત તો કહું, જન સામાન્ય જે છે એ લોકોને આમાં બિલકુલ રસ નથી, કોમન મેનને સમજી લ્યો કોણ પ્રમુખ, કારણ કે જે કોઈ પ્રમુખ બનવાના છે એનાથી જનતાનું જરાય હિત થવાનું નથી, અહિતે નહીં કે હિતે નહીં, એ પક્ષની વાત છે. પેલી વાત તો એ, કાંઈ પણ પ્રમુખ જે બને છે એ પક્ષ માટે બને છે. પક્ષને કેમ વધુ ફંડ મળે, પક્ષને કેમ વધુ સંગઠન મજબૂત થાય, પક્ષને કેમ વધુ મત મળે, પક્ષ કઈ રીતે સત્તા ઉપર આવે, અને પછી અમે બધા કેમ મલાઈ મલાઈ દેખાઈએ, બસ that's all. આમાં હરામ બરોબર જો કોઈ પ્રમુખમાં સામાન્ય જનતામાં રસ હોય તો કોઈ પણ બને, માથાકૂટ જ થવાની છે. પણ મુખ્યમંત્રી બદલાવાના હોય, પ્રધાનમંડળનો ફેરફાર હોય તો એ ચોક્કસ વિષય છે, કારણ કે પ્રધાનની સહીથી હજી કંઈક થાય છે, પક્ષ પ્રમુખની સહીથી આમ કંઈ થતું નથી. પણ ખેર મીડિયામાં આ બહુ પ્રશ્ન છે, આ પ્રશ્ન જનતામાં નથી, મીડિયામાં છે. અને જેને ટાઈમ જ કાઢવો છે અથવા તો જેને કુથલીમાં રસ છે એ લોકો પણ આને વધુ રસપ્રદ રીતે માણે છે, સમજી લ્યો, દેખતે હૈ ક્યા હોતા હૈ એમ કરીને. પણ જે થોડી ઘણી આપણે ચર્ચા કરવા યોગ્ય વાત છે એની આપને કહું, કોંગ્રેસ એણે અત્યાર સુધી ચાલીસ જેટલા પ્રમુખ ગુજરાતમાં નીમા, ચાલીસ માંથી પાટીદારના ભાગે સાત પ્રમુખ આવ્યા, માત્ર સાત, સેવન. બાકી બધા જ S T, S C, O B C, minority, દલિત વગેરે વગેરે. હવે સાત પાટીદારે પાછા એકવીસ વર્ષ પહેલા સિદ્ધાર્થ ચિમનભાઈ પટેલ હતા, ત્યાર પછી ખાલીપો આખે આખો પાટીદારના નામે. તો પાટીદાર સમાજ બે અઢી કરોડ સંખ્યા હોવાનું કે છે રાજ્યમાં. હવે પાછા ખમતીધર છે આપણે જાણીએ છીએ.
અને બધું જ યોગદાન છે એ પણ જાણીએ છીએ. કાવડિયા બાવડિયા જેને આપણી ભાષામાં કહીએ એ મળે છે ક્યાંથી? પાટીદાર સિવાય કોની પાસે છે? આપણે તો બધા ભૂખીને કાખમાં ભાણું, બાકી બધા તમે આપો એટલે સીધા આપણે ભાણું ધરી દઈએ, આમાં નાખો એમ. આ સમાજ છે કે જેની પાસે ઈશ્વરની કૃપા છે, એટલે એ લોકો પૈસા ઇત્યાદિ ભેગા કરી શકે એમ છે. હવે શું કામ થયું છે? પાટીદારના જિલ્લા પ્રમુખો, પૂર્વ ધારાસભ્યો, વર્તમાન ધારાસભ્યો લેવલના ફોર્ટી વન એકતાલીસ લોકોની એક મિટિંગ હમણાં ચંચળ પાર્ટી પ્લોટ અમદાવાદમાં મળી હતી. મિટિંગનો એજન્ડા શું હતો કે ભાઈ આપણે આ આહુતિ ક્યાં સુધી હોમા કરવી, યજ્ઞનું ફળ તો મળવું જોઈએ. આમ આહુતિ જ હોમા કરીએ એનો શું અર્થ? ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એમાં પાટીદાર ધારાસભ્યો પણ છે, પરંતુ કોંગ્રેસના છે એનો કાંઈ મેળ પડતો નથી. ભાજપના છે લીલા લહેર કરે છે. તો કોંગ્રેસના ધારાસભ્યો એમ કે છે કે ભાઈ આપણે હાલો સરકારમાં નથી આવતા એ તો જુદી વાત છે, પણ કમસે કમ જે પક્ષ અમારે કારણે વધુ પડતી બેઠક મેળવે છે તો પક્ષે રિટર્ન ગિફ્ટ કઈ આપવાની વ્યવસ્થા ખરી? ખાલી ઇનકમિંગ જ છે, આઉટગોઈંગ કઈ છે જ નહીં. અને પક્ષમાં જે પાટીદાર ધારાસભ્યો છે કોંગ્રેસમાં, એ રિદ્ધિબેન શું કામ હારે છે કહું? એ વ્યક્તિગત હાર નથી, પક્ષને કારણે હારે છે. લોકો કોંગ્રેસને નથી ઈચ્છતા અથવા તો એને એવા ઉપયોગી નથી માનતા જેવું ભાજપ છે. કારણ કે પાટીદાર સમાજ જે છે બેન, એ કારખાનેદારો, દુકાનદારો, ઉદ્યોગકારો, વેપારી, ધંધાર્થી વગેરે વગેરે છે. હવે તમે વિચાર કરો, કોણ એવો વ્યક્તિ હોય જે સરકારની સામે બાથ ભીડે અને પાણીમાં રહીને મગર હારે વેર કરે? એવું કોઈ હોય? મોટા ભાગના એમ માને કે ભાઈ કોંગ્રેસમાં પાટીદાર છે, છે ભલે સારા, આપણા ઓળખીતા પાલખીતા છે, ખમતીધર છે, બધી વાત સાચી, પણ હવે એની સરકાર તો બનવાની નથી, તો આપણો મતે દેવાઈ જાય, સરકાર બને નહીં. અને પાછા જે સરકાર આવવાની છે, ધારો કે ભાજપની આવે છે, તો એ આપણને કરડી નજરે જુએ કે તમે અમને મત નથી આપ્યા, અને એટલે આપણા ઉલટાના કામ કેટલાક હોય સારા થવા પાત્ર હોય એ કામ પણ અટકી જાય. એટલે એ લોકો શું કે છે કે ભાઈ અમને તમારી હારે કઈ વાંધો નથી. કોંગ્રેસના પાટીદાર લોકોને કે છે મતદારો કે તમારી હારે અમને કાંઈ વાંધો નથી, પણ તમે કોંગ્રેસમાં છો ઈ અમને વાંધો છે.
તમે ને તમે ભાજપમાં હો તો જીતાડી દે, જીતે છે ને. હમણાં Visavadarમાં શું થયું, કિરીટભાઈ પટેલ એની સામે વાંધો તો જયેશભાઈને બધાએ મોઢા મોઢ કીધું કે જયેશભાઈ અમને તમારી હારે કાંઈ વાંધો નથી, પણ કિરીટભાઈ અમારે પોહાય એમ નથી, તમે ઉભા રહ્યો જીતાડી દે, તમારે પ્રચાર કરવાની જરૂર નથી. પણ કિરીટભાઈ છે એની સામે તો અનેક પ્રકારની શિકાયતો છે. એટલે હવે એના ઉપરથી એક મહામંથન નીકળ્યું કે પાટીદારના પૂર્વ પ્રમુખો, વર્તમાન પ્રમુખો, જિલ્લાની વાત કરું છું, પછી પૂર્વ ધારાસભ્યો, વર્તમાન ધારાસભ્યો, આ બધા જ લોકો ભેગા થયા કે ભાઈ કોંગ્રેસને કહીએ આપણે કે ભાઈ હવે અમને રિટર્ન ગિફ્ટ આપો, અમે આમાં વાવણી કરી કોક દી કે લણણી કરવી કે નહીં, પાક લણવો કે નહીં, સીધી વાયવા જ કરવું આખી જિંદગી તો જાય છે ક્યાં? તમે ચારણીમાં પાણી નાખો, ચારણી કોઈ દી છલકાય? આખો દરિયો ઢોળો તો ચારણીમાં તો એ નહીં હાલત. એટલે આ લોકોએ કીધું કે આપણે કોંગ્રેસને કહીએ. એટલે વીરજીભાઈ ઠુમરે મુકુલ વાસનિકને પત્ર લખ્યો, એ મહામંત્રી છે કોંગ્રેસના, રાષ્ટ્રીય મહાસચિવ. એ મુકુલ વાસનિકને પત્ર લખ્યો અને એને પત્રમાં લખ્યું છે કે ભાઈ અત્યારે જે સિચ્યુએશન છે સૌરાષ્ટ્રમાં, એને કારણે અમારે તમારી સાથે ખાસ પ્રકારની એક ડિસ્કશન કરવી છે. એટલે મુકુલ વાસનિકજીને કીધું છે કે ભાઈ તમે અમને રાહુલ ગાંધીનો સમય લઈ દ્યો. જુઓ, આ જ બતાવે છે કોંગ્રેસની હારનું કારણ શું છે. ધારાસભ્ય કક્ષાની વ્યક્તિઓ છે, એણે પણ ડાયરેક્ટ રાહુલ, રાઈટ, હવે એ પાછા ડાયરેક્ટ ભાઈને મળી શકતા નથી.
સાંસદ કક્ષાની.
એમાં મેટલ ડિટેક્ટર છે ત્રણ જણા અલગ અલગ, મુકુલ વાસનિક છે ને ફલાણાભાઈ છે ને ઢીકણાભાઈ, પછી રાહુલ માસા, રાહુલભાઈ તો પછી આવે તો આવે, સમજી લ્યો. તો એને પત્ર લખ્યો, એ પાછો રૂબરૂ નહીં, એને પત્ર લખ્યો. હવે પેલા તો મુકુલ વાસનિક જે એને જવાબ આપે ત્યારે પેલો કોઠો પાર એ લોકો પાર કરશે, પછી પછી બીજો આવશે, પછી ત્રીજામાં કદાચ આ ભાઈ પ્રગટ થાય તો. તો હવે કોંગ્રેસના ધારાસભ્યો એ લોકો ત્રાહિમામ પુકારી ગયા કે ભાઈ આપણે શું કામ સહન કરવું, આ ક્યાં કોઈ નાત છે? નાત હોય તો એમ થાય કે ભાઈ નાત આરે રહેવું પડે. જ્ઞાતિમાં કેટલાક રૂઢિચુસ્ત નીતિ નિયમો હોય રીતિબેન, આપણે માનીએ કે ન માનીએ, પણ આપણે સંસારમાં આવે, સંસાર આપણામાં નથી આવ્યો. તમે જુઓ, આપણે સંસારમાં આવ્યા છીએ, સંસાર આપણામાં નથી આવ્યો, એટલે આપણે સંસારના નિયમો પાળવા પડે.
પણ એ તો રોટી બોટીના વ્યવહારની વાત થઈ. પક્ષ જે છે, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી હોય, તો ક્યાં ફરક પડતા? ઓલે ઘર ભાણું, તમારે તો કામ જ કરવું છે ને, જનતાની સેવા કરવી છે. જો કરવી ખરા અર્થમાં કરવી હોય તો તો સેવા કરવા માટે બેનર ક્યાં જરૂરી છે? તમે અપક્ષ કરી શકો, તમારે તો સેવા જ કરવી હોય તો. પણ હવે પાટીદારોએ એમ કીધું કે અમારે ખાલી સેવા નથી કરવી, અમારે વળતર પણ જોઈએ છે, કારણ કે ત્રણ ત્રણ પેઢીઓ ખૂપી ગઈ, ત્રીસ વર્ષ થયા. જે કાળા વાળ જેના હતા એ જ્યારે કોંગ્રેસ જોઈન્ટ કરી, અત્યારે ધોળા વાળ આવી ગયા અને તો એનો મેળ પડ્યો નથી, બધું ધોળું ધોળું થઈ ગયું. તો શું કરે માણસ? એટલે હવે એ લોકોએ કીધું કે તમે અમને પ્રમુખ બનાવો તો હા, નહીં તો ના. હવે જો નહીં બનાવે તો પાટીદારો કોંગ્રેસથી મોઢું ફેરવી શકે, એમાં કોઈ સંશય નથી. જી બેન.
એમને એ પણ કોંગ્રેસે સમજવું જરૂરી છે કે જ્યારે ખામ થિયરી અપનાવવામાં આવી ત્યારે ઘણા બધા પાટીદારો ભાજપમાં ગયા જ હતા કોંગ્રેસ છોડીને, ત્યારે ના જોયું. અને ક્યાંક પાટીદાર સમાજના નેતાઓ એ પણ સમજવાનું છે કે જો પક્ષને નથી પડી તો પછી તમારે શું છે? કારણ કે જો પક્ષ કઈ નિર્ણય નથી કરતા, એને એ ખબર છે કે રેસના ઘોડા કયા છે, લગ્નના ઘોડા કયા છે, તો એને એને ખબર હોય કે પાટીદાર સમાજ કોંગ્રેસ માટે કેટલો મહત્વનો છે.
રિદ્ધિબેન, જે વસ્તુ આપણે સમજી શકીએ, આશ્ચર્યની વાત તો એ છે કે એના હેડ જે છે એને કેમ ખબર નથી પડતી, એ બહુ મોટી પ્રોબ્લેમ છે. ગુજરાત જ્યાં બે અઢી કરોડ પાટીદારો હોવા અથવા તો એને સંલગ્ન બધા જ લોકો છે, બે અઢી કરોડ છે, સુખી સંપન્ન છે, એને કારણે ધામધૂમ છે. ખામ થિયરીમાં ભલે ભાઈ માધવસિંહ સોલંકીએ રેકોર્ડ તોડ્યા હોય, પણ તમારી જાણ ખાતર જો ખરા અર્થમાં કોઈ એમ કહે કે કોંગ્રેસના અધઃપતનની શરૂઆત કોણે અને ક્યારથી કરી, માધવસિંહ સોલંકીએ અને ખામ થિયરીથી કરી. ખામ થિયરી એટલે આપણે બધા જાણીએ છીએ, દલિતો અને પછાત દલિતો, આદિવાસી, ક્ષત્રિયો વગેરે.
ક્ષત્રિયો અને મુસ્લિમને, હા.
હવે એણે કોકટેલ કર્યું, કોકટેલ કરીને કોંગ્રેસ એને સવર્ણો હારે લગભગ દુશ્મનાવટ હોય અને કેવળ ને કેવળ નીચલા કોમના એટલે કે દલિતોને કચડાયેલા માને છે એને, સોરી, એ કચડાયેલા લોકોને ભેગા કરે, કારણ કે એ લોકો સમજદાર નથી. જુઓ, દલિતો, માઇનોરિટીઝ કે આદિવાસી એ જે છે એના પ્રત્યે કરુણા હોત તો જરાય વાંધો નતો, એનું જીવન ધોરણ ઊંચું લાવવાની વાત હોત તો જરાય વાંધો નતો, પણ એને કારણે કોંગ્રેસ ઊંચી આવી, આ લોકો તો ન્યાની ન્યા રહ્યા. તો સવાલ ઈ જ, એટલા માટે જ પ્રશ્ન થવો જરૂરી છે. તમે કંઈક જો નવો પ્રાણ સિંચય કરતા હો તો કંઈક દેખાવું તો જોઈએ. હું દાખલો આપું રિધિબેન, દરિયા ખેડુ એટલે ખારવા લોકો,
હા.
જેમ ફૂલોમાં ધતુરાનું ફૂલ અને પાંદડાઓમાં બીલીપત્રનું ફૂલ એ ઉપેક્ષિત હતું, એટલે એને ધતુરાનું ફૂલ કોઈ ચડાવે નહીં ભગવાનને, કોઈ ન ચડાવતા. બીલીપત્રનું ઝાડવું થાય જંગલમાં, એની કોઈ વેલ્યુ નથી. પછી આ શિવરાત્રીનો આપણે જે મહિમા ગાય છે, પછી શંકર ભગવાને ધતુરાનું ફૂલ એ માથે ચડાવ્યું અને બિલ્વીપત્ર તો આપણે જાણીએ છીએ, ત્યારથી એની કિંમત થઈ ગઈ. એવી રીતે ઉપેક્ષિત સમાજ જે હતો, દલિત કયો, માઇનોરિટીઝ કયો કે બાકીના કોઈ આદિવાસી કયો, ભલે એનો જીર્ણોદ્ધાર કરો તો ઉત્તમ તમારી પદ્ધતિ કહેવામાં જરાય ના નથી, પણ થયું ખરું? આજે એ હાલત છે જે વર્ષો પહેલા હતી દલિતોની, આજે પણ એ જ હાલત છે. હરીભાઈ આપણા શું કહેવાય ક્ષત્રિયોની આજે જે હાલત છે, આદિવાસીઓની આજે જે હાલત છે. તો સવાલ એ છે કે જેને તમે ખામ થિયરી કહીને ગુણવંતી ગુજરાતની જેમ મંજીરા વગાડે છે જે લોકો, કે માધવસિંહ સોલંકી એમ કે વિક્રમ તોડ્યા હતા, એ તોડ્યા હતા પણ પોતાના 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 માટે અને કોંગ્રેસ માટે. પણ સમાજ જેના નામે આ બધું કર્યું ઈ ક્યાં, મને કયો? ઈ તો આજે એમનેમ ગરીબ છે, હતાશ છે, પીડિત છે, શોષિત છે, વંચિત છે, એ સમાજનું તો કઈ ભલું થયું નહીં. તો તમે જેને થિયરી કે થિયરી નથી, it's a recipe. આ તો એક કોકટેલ છે, જીતવાની ભૂરકી છાંટવી, આપણી ભાષામાં ભૂરકી છાંટી દેવાની. જેમ અરવિંદ કેજરીવાલે રેવડી બાજી કરીને ભૂરકી છાંટી હતી, મફત લાઇટ, મફત પાણી, મફત ઢીકણું, મફત પૂછડું. એટલે ભાઈ તમારે ક્યાં ખીચામાંથી દેવી? તમે જેને મફત આપો છો એના પૈસા કોણ ચૂકવશે? અમારા જેવા ટેક્સ પેયર્સ. તો અમે ટેક્સ તારા હાટુ આપીએ છીએ, તમારા પક્ષ માટે ટેક્સ આપીએ?
હમ
અમે તો પ્રદેશ માટે આપીએ છીએ. તો એવું શું તમારા પક્ષને સુપર ડુપર બનાવવા અમારા ટેક્સના પૈસા, ન શિક્ષણ, ન હેલ્થ, ન આરોગ્ય, ન ફલાણું, ઈ કઈ નહીં, મફત સાયકલ, મફત હાડી, મફત ફલાણું, મફત ઢીકણું, એટલે ભાઈ શું છે? એવી થિયરી કોંગ્રેસે ખામ થિયરી અજમાવીને કરી. એનાથી શું થયું? જેટલા પણ સવર્ણો હતા એ કોંગ્રેસથી વિમુખ થઈ ગયા કે ભાઈ આ બધા આપણું બધું જ સંસાધનો જેને કહેવાય, કરપાત્ર રકમથી માંડીને બાકી બધી જ, એટલે કે અનામત સહિતની જેટલી પણ વાતો છે, સરકારી મોટા ભાગની યોજનાઓ, એનો લાભ ઈ કોને આપે છે? ભાઈ આદિવાસીઓને, દલિતને, માઇનોરિટીઝને વગેરે વગેરેને. તો ગુજરાતની પ્રજા એમ નથી કહેતી કે એને અમારું કઈ મળવું ન જોઈએ, પણ એ એમ કે છે, ગુજરાતની બાકીની ટેક્સ પેયર્સ પ્રજા શું કે છે કે ભાઈ અમે પ્રદેશ માટે આપીએ છીએ, મફત લેપટોપ ને મફત ફલાણું મફત ઢીકણા હાટું નહીં. કારણ કે તમે મફત મફત આપો છો, મફત શબ્દ બોલો છો, એની પર તો સ્ટે હોવો જોઈએ. એટલે મફત શેનું?
આકાશમાંથી ઉતરે છે? આમ વરસાદ થાય છે લેપટોપનો તો તો મફત થાય કે ભાઈ કેજરીવાલ હોય ને લેપટોપ વરસે છે એમ, વરસાદ નથી વરસતા. આપ ફાટ્યું હોય એમ લેપટોપ ફાટે, સાયકલ ફાટે, હાડી ફાટે, દારૂ ફાટે તો તો ઠીક. એટલે અમારી પાસે લઈને એને દો મફત છે નું. આ તો એક પ્રકારની લૂંટ થઈ કે અમને અમારી પાસેથી લઈ લેવું, કારણ કે અમારી પાસે એટલે જે સરકારી નોકરી કરે એને તો છૂટકો નથી, એને તો સો ટકા એ લોકો ટેક્સ પેયર છે છે ને છે જ. તો એ શેના માટે ટેક્સ આપે છે? રોડ માટે આપે છે, હેલ્થ માટે આપે છે, શિક્ષણ માટે આપે છે, સલામતી માટે આપે છે. તમારી વોટ બેંક મજબૂત કરવા નથી આપતા. કોંગ્રેસે એ ભૂતકાળમાં કર્યું, માધવસિંહ સોલંકી, બાકી બધા હો કોઈ દૂધે ધોયેલા નથી. આજની તારીખે ભારતીય જનતા પાર્ટી પણ ઈ જ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી પણ ઈ જ કરી રહી છે. અને આ સિસ્ટમ ઓલીકો તો અદાલતોએ બહુ ફટકાર વરસાવી છે, ખબર ને, કે ભાઈ આ બધું મફત મફત નહીં, રેવડીબાજી બંધ કરો. કેટલાય રાજ્યો દેવાળિયા ફૂંકવાની તૈયારીમાં છે, કરજ વધી ગયા દુનિયાના. તમારે તો બોલી નાખું મફત લેપટોપ મફત આવે કઈ જગતમાં? એટલે માધવસિંહ સોલંકીએ જે કર્યું ત્યારથી શું થયું, સવર્ણો જે છે કોંગ્રેસથી વિમુખ થઈ ગયા અને ભારતીય જનતા પાર્ટી તરફ આકર્ષાણા, કારણ કે ત્યારે ભાજપ વિપક્ષમાં હતો, એટલે ત્યારે ઈ પણ અંત્યોદયની વાત કર્યા કરતા હતા, છેવાડાના લોકોનું કલ્યાણ, અંત્યોદયનો ઉત્કર્ષ ને મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જાવીને આપણે તો મહાસત્તા બનવીને, તેથી આપણને ઈ સમણા એને બતાવ્યા. આપણે આમાંથી છે ને ચલક ચલણ ઓલે ઘેર ભાણું, આપણે બધા અહીંયા ખાપકા કમળમાં. હવે ભમરો ભમરો જેમ ફૂલના મોહ પાસમાંથી છૂટી નથી શકતો, નહીતર આખું હાગનું લાકડું હોય ને એને ભમરો કોરી ખાય, ભમરામાં તાકાત હોય, કોરી ખાય તો હોહરવો નીકળે. પણ પણ ફૂલની કળીમાં ભમરો કરી જાય, એ ફૂલ તો કોમળ હોય પણ એને ભેદી શકતો નથી. શું કામ? મોહાંધ થઈ ગયો છે. ફૂલની અંદર રહેલું જે મધ જેવું એની પાસે જે રસાયણ છે એમાં એટલો મોહિત થઈ જાય કે એ ભમરો પોતે મૂંઝાઈને મરી જાય પણ ફૂલમાંથી બહાર ન નીકળી શકે, નહીતર હાગના લાકડામાં હોહરવો વયો જાય, આટલી તાકાત હોય. આપણી બધા મતદારોની હાલત એવી થઈ, આપણે હાગના લાકડામાંથી હોહરવા નીકળીએ એવી શક્તિવાળા હતા, એ કમળની પાંદડીમાં એવા બીડાઈ ગયા ભમરાની જેમ, ઘડીક રસ ચૂસ્યો હવે મફત લેપટોપ કે મફત ફલાણું, અચ્છે દિન આને વાલે હૈ બુરે દિન જાને વાલે હૈ, કાંઈ થયું નહીં, આમનામ રહ્યા બધા, આ રહ્યા, હજી રાડ્યું નાખીએ, હે અમારા રોડ તૂટી ગયા ને, હે અમારા માસ્તર નથી ને, હે અમારા ઓરડા ખરાબ છે ને, હે અહીંયા હેલ્થ સેન્ટર જે છે એમાં ડોક્ટર નથી ને, એમાં પેરીમેડિકલ સ્ટોર ઓલાના સ્ટાફ નથી ને, એકસો આઠ ફલાણી ધારે આવતી નથી ને, લાઇટો જ્યાં કરે છે ન, બધી જ સમસ્યા યથાવત જ છે. હરામ બરોબર કઈ ફેર પડ્યો હોય તો.
એટલે બે પક્ષે આ પરિસ્થિતિ થઈ ગઈ. એનાથી થયું એટલું રિદ્ધિબેન, ખાલી જનતા એલર્ટ થઈ ગઈ કે કોઈથી ભૂંજો પાપડ ભાંગે એમ નથી, આપણે આપણી તકદીર આપણા હાથે લખવી પડશે. આ બધા ઉલ્લુ બનાવે છે. એટલે આખી કાયનાત ઉતરી પડી Visavadar માં, તોય કીધું ભાઈ ગોપાલભાઈને જીતાડવો ગમે એમ થાય, કોઈ ભૂરકી ચાલી જ નહીં. કારણ કે ગોપાલભાઈ મટીરિયલ દેખાણું કમસે કમ લડશે તો ખરો, નિષ્ઠાવાન રીતે લડશે અને ખરીદાશે નહીં, હટી નહીં જાય, ગભરાઈ નહીં જાય, ભાગી નહીં જાય. જી,
આજે લડાયક ફરી એક વખત જોવા મળ્યા. આજે Visavadarમાં ગયા, નગરપાલિકામાં હલ્લાબોલ કર્યો છે, મહિલાઓને સાથે રાખીને કામ નથી થતા, એટલે Visavadarની જનતાને ક્યાંક આ જોતું હતું ને Gopal Italia એમને પીરસી રહ્યા છે.
Gopal Italia બુદ્ધિશાળી માણસ છે, એને ખબર છે જનતાની અપેક્ષા શું છે. બહુ સારો વેદ કયો હોય, વેદ એટલે ડોક્ટર, નાડી વેદ. અહીંયા આપણી નાડી તપાસીને કહી દે તમને શરદી છે ફલાણું છે, પછી દવા થાય. દવા તો બધા પાસે છે, પણ રોગ શું છે કોઈને ખબર નથી હોતી. નાડી વેદને ખબર હોય ખરા અર્થમાં રોગ શું છે. જૂના જમાનામાં આ પદ્ધતિ હતી. એમ ગોપાલને ખબર છે કે મેં જે મારી છાપ શું છે ગોપાલની, કે ભાઈ એને તંત્ર પાસેથી હકથી પોતાનું કામ કઢાવવાની આવડત છે. તંત્ર ઉલ્લુ ન બનાવી શકે. આપણે ત્યાં બીજા બધા રાજકીય પક્ષોના નેતાઓમાં થાય છે શું ખબર છે? આપણે એમ માનીએ કે નેતા છે એટલે હોશિયાર હોય, એ મારી જેમ હોય, ભગવાનની દયા, કઈ હોય નહીં આવડત. હવે જાય બધા નેતા પાસે, તો સાહેબ આપણે ત્યાં રોડ બરાબર નથી, ખાડા ખબડા બહુ છે. તો એ નેતા શું કહે, કાંઈ વાંધો નહીં, હું રજૂઆત કરીશ. કોને? મામલતદારથી માંડીને જેને થતી છે ને. એટલે ભલા માણસ, રજૂઆત તો અમે કરીએ, એમાં તમારી ક્યાં જરૂર છે? તમારે તો કેવું જોઈએ કે ક્યાં રોડ ખરાબ છે, ફલાણ ઠેકાણ, તો એ શું કામ ખરાબ છે અને ક્યારે રિપેર થશે એનો જવાબ તમારે આપવો જોઈએ તંત્ર પાસેથી લઈને. એને બદલે તમે જુઓ, ઈ પણ ધારાસભ્ય પણ મામલતદાર પાસે જાય ને લાઈનમાં ઉભો રહીએ, મામલતદાર પાસે જાય, મામલતદાર હાંડ થઈને બેઠો હોય, ધારાસભ્ય પાસે ન્યા જાય ને હે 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 ફાતડાની જેમ ફોટો પડાવે બધાને, આમે લે આવેદન પત્રનો આમ આપીને લ્યો ફોટો પાડો અમારો, અને પછી છાપામાં આપી દે કે ભાઈએ રજૂઆત કરી. પછી થાય કેવું, છાપામાં ફોટો આવી જાય એટલે રોડ બની ગયો, પતી ગયો. હવે પછી કઈ રોડની કઈ ચિંતા નહીં. હવે બીજો હું કામ મારો ફોટો આવી ગયો છાપામાં, એટલે રોડ બનાવવાની વાત કરે તારા છાપામાં પણ એને એટલું જ જોતું હોય. ઈ મામલતદારને આવેદન પત્ર આપી દે અને હે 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 કરીને હંધા છૂટા પડે, વાત પૂરી, એક ફિલ્મ પૂરું, પછી નવું બીજું ઉતરે.
સાહેબ પાણીની સમસ્યા છે, વળી પાછું લેટર પેડ કાઢે, લખો પાણીની સમસ્યા છે, વળી પાછા જેને આપવાનું પાણી પુરવઠા મંત્રી ન્યા જાય, હે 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 ન્યા ફોટો પડાવે, વાત પૂરી, હાલો પાણીની સમસ્યા પૂરી, હવે બીજી સમસ્યા લાવો. આમાં કોઈનું દળદર ફીટે નહીં, કારણ કે ઓલોય હાવ ચખપલ બ હોય, ધારાસભ્ય હોય ને એ ચખપલ બ, ભગવાન દે ભણ્યા ભણ્યા કઈ હોય ટપો કઈ પડતો હોય નહીં, કયા નિયમ અનુસાર કયા મામલતદારથી માંડીને અધિકારીને શું કહી શકાય અને કેમ એને અવધિમાં કે ભાઈ કેટલા સમયમાં તમે આ સમસ્યા હલ કરશો મને કયો, કારણ કે ત્રણ ચાર લાખ લોકોનો પ્રતિનિધિ હોય છે ધારાસભ્ય, કઈ જેવી તેવી વાત નથી. એટલે એનો અવાજ એ ત્રણ ચાર લાખ લોકોનો અવાજ હોવો જોઈએ, એને બદલે ટપો જ ન પડતો હોય એટલે એ શું કરે, હે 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 ફોટો પડવે, મેં તમને કીધું એમ. ગોપાલ એ નથી, એને ખબર છે કે મુલાઝિમ, સરકારી મુલાઝિમ પાસેથી કઈ રીતે રજૂઆત કરાય ને કેવી રીતે જવાબ મગાય. એટલે એને બીજી ત્રીજી વખત આ ખેલ નાખ્યો, કહું છું બુદ્ધિપૂર્વક, કે જનતાને અહેસાસ થાય કે આપણે માણા તો ખોટા પસંદ નથી કર્યા. જે બોલા સંજીવ કુમાર શોલેમાં કે ને વીરુને જઈને બેની યારે ગુંડા મોકલે ને પછી ઓલા એને ધોઈ નાખે, પછી સંજીવ કુમાર કે ના કોઈ વાત નહીં, માણા તો બરોબર છે, હાલો ને ભલે આપણે કસોટી કરી લીધી, પણ એમાં આ ગોપાલ પોતાની કસોટીમાંથી પાર ઉતરી રહ્યા છે, એટલી સ્થિતિ છે. ભવિષ્યમાં હજી ઘણું થશે, પણ આ તો એ એક્ટિવનેસ એની બતાવું છું કે કોઈને એમ ન થાય કે gopal italia જીતા પછી હવે મધુર રજની જ મનાવે છે, બધાના આભાર વિધિ ને આમ ને તેમ, એવું નહીં, જો કામે ચડી ગયા એમ. અને બુદ્ધિપૂર્વકનો. અને બીજું એની પોતાની જ એવી વ્યવસ્થા છે, એની પાસે એનો પોતાનો વિડીયોગ્રાફર છે, એનો પોતાનો જે સોશિયલ મીડિયાનો પત્રકાર છે એમ કહો તો હાલે, ને શૂટિંગ કરવા વાળો છે, એનો એ જ મૂકી દે બધામાં. હવે સોશિયલ મીડિયામાં અત્યારે તમારી મારી કોઈને જરૂર ક્યાં છે, એ મૂકી દે એટલે ફુર કરીને મોકલે, આખી બ્રહ્માંડમાં આવી જાય, જ્યાં એને જોવું હોય ત્યાં બધાને જોઈ લે ગોપાલભાઈએ શું કર્યું. એટલે એનામાં એ બુદ્ધિ પણ છે કે આપણે મેઇન સ્ટ્રીમ મીડિયાની મોહતાજી કરવાની જરૂર નથી, આપણું આવ્યા કરશે, કારણ કે કાર્યક્રમ જ એવો હોય કે લોકો અમસ્તા જોવાના. હવે જો બંને ગજેરાના કાર્યક્રમ પણ લોકો જોતા હોય ને લાખોમાં લાઈક મળતી હોય તો આ તો ગોપાલનું કામકાજ છે ભાઈ સાહેબ. એટલે આવી રીતે ગોપાલ તમે કેમ ઝુંઝારુ વ્યક્તિ એને શોધી કાઢ્યો visavadar વાળાએ, એનું પ્રમાણ આપી રહ્યા છે અત્યારે. જી રિધિબેન,
એક છેલ્લો સવાલ એ છે કે આજે જે સરપંચ અભિવાદનનો કાર્યક્રમ હોય એમાં પંચાયત રાજ્યમંત્રી bachu khabad નથી, ના તો ક્યાંય પોસ્ટર લાગ્યા છે, જાહેરાત આપવામાં આવી હોય એમાં પણ એમનું ક્યાંય નામ નથી. એટલે હવે ક્યાંક ક્લિયર થઈ ગયું છે કે મંત્રી બચુ ખાબડનો વિકલ્પ ભાજપ સરકારને મળી ગયો છે, એટલે હકાલપટ્ટી ક્યાંક નક્કી છે, ભલે ભાજપ બોલતી ના હોય.
હું એમ કહેતો હતો કે વચ્ચે ટેકનિકલ એરરને કારણે તમને મને તમારો આખો પ્રશ્ન સંભળાણો નથી, પણ સમજાઈ ગયો.
એટલે કઈ વાંધો નહીં. બચ્ચુ ખાબડની ગેરહાજરી પણ એક કહું, યા ભલે એને સરકારે કીધું નથી લાગતું, કારણ કે સરકારે આજ સુધી એવો ક્યાંય કેફિયત નથી આપી કે અમારા કાર્યક્રમમાં બચુભાઈ હાજર ન રહેવું. સાંભળજો, અધિકૃત રીતે ક્યાંય કહેવામાં આવ્યું નથી. એટલે એમ માનવાને પણ એક અવકાશ છે કે સ્વયંભૂ બચુભાઈએ જ પોતે જ પોતાની જાતને સંકોરી લીધી હોઈ શકે, કારણ કે એના પુત્રની ઉપર આક્ષેપ છે, જેલમાં જે એવા જામીન ઉપર છૂટ્યા છે, કરોડો રૂપિયાના કૌભાંડની વાત છે. એટલે સંભવ છે કે બચુભાઈએ જ પોતે વીઆરએસ કહેવાય ને એવી રીતે આ બધા સક્રિય રાજનીતિમાંથી હાલ તુરંત થોડુંક વીઆરએસ જેવું લીધું કે ભાઈ આપણે મંચ ઉપર ન આવવું, કારણ કે આપણા આવવાથી શું થાય, બચુભાઈના મંચસ્થ થવાથી શું થાય, આસપાસમાં બેઠેલા સીએમ હોય યા સી આર પાટીલ હોય યા હર્ષ સંઘવી હોય યા બીજા કોઈ હોય, આખે આખા મંચ ઉપર જે મહાનુભાવો બેઠા હોય, બચુભાઈના બેસવા માત્રથી લોકોને એક કેણું થઈ જાય કે આ ઓલા જો ત્રીજા બેઠા એ બચુભાઈ, ઓલું નહીં હમણાં કૌભાંડ આવ્યું, પાછા કોઈ બીજું કઈ નહીં, બચુભાઈ હટાવથી જે કર્યું હોય તે. હમણાં તાજો ઘાણવો હું ઉતરો કૌભાંડનો, તો કોણ બચુભાઈ? આ જો સી આર પાટીલની બાજુ નથી બેઠા એ બચુભાઈ છે, એના છોકરા હમણાં જેલમાં ગયા ને આમને તેમને. એટલે બચુભાઈએ પણ એવું નક્કી કર્યું હોય કદાચ કે ભાઈ મારે કારણે આખો કાર્યક્રમ ઊંધી દિશાએ જાય અથવા તો આ લોકોની ઉપર થોડીક ટીકા ટિપ્પણ થાય, એના કરતા બેટર વે કે હમણાં થોડાક દી આપણે બહાર રહીએ. આ એક સંભાવના કહું છું. અને સંભાવના નંબર બે કે બચુભાઈનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ચૂક્યું હોય, પ્રધાનમંડળનું રીસફલિંગ ન થાય ત્યાં સુધી બચુભાઈને કીધું હોય કે તમે રાજીનામું નહીં આપતા, ચાલુ રાખો કમઠાણ. અમસ્તુ ક્યાં આમાં મંત્રીમંડળ જેવું ક્યાંય છે? અમસ્તુ પણ આમે તમને હું તું ને રતન્યુ ત્રણ તો છે ગુજરાતમાં મંત્રીમંડળમાં. મંત્રીમંડળ જેવું ત્યાં ત્રેવીસ જણા છે, પણ રાજા રામ જાણે કોણ છે એ, કોઈને છઠ્ઠા મંત્રીનું નામ આવડતું નથી. અને જે મંત્રી છે એ પોતે માનતા હોય માનતા હોય એના આસપાસના ખોડા ખબર આમ કે શેલી ગલીમાં કોઈકને ખબર હોય તો કોણ જાણે. આખા ગુજરાતમાં કોઈને ખબર નથી નાણામંત્રી કોણ છે. તમે ગમે ભૂંગળું લઈને પૂછો લ્યો, એ બજેટ બહાર પડે ત્યારે ખબર હશે હા આ તો નાણામંત્રી છે. <laughs> હવે આવી તો સ્થિતિ છે. એમાં બચુભાઈ તો બિચારા ક્યાંથી મેળ પડે રાજ્ય કક્ષાના પાછા. એટલે કોઈને કઈ પડી નથી, આ સરકાર એમને હાલી જાય છે રામ ભરોસે. એટલે બચુભાઈએ બુદ્ધિપૂર્વક એ અત્યારે પોતાનું આ પાછું ખેંચી લીધું હોય એવું બને, અથવા તો સરકારે કીધું હોય હમણાં તમે ન નડો તોય મોટી સેવા છે, સમજો ને પક્ષની, <laughs> પછી દેખતે હૈ જે થાય. એટલે હાલ તુરંત આવું છે. પણ એનું ગુજરાતી બે છે કે નજીકના ભવિષ્યમાં પ્રધાનમંડળનું રિસફલિંગ જે નક્કી છે, અને રિસફલિંગમાં મોટા ભાગે બચુભાઈ સહિતના જે દસ બાર જણા જે છે એના લગભગ પછી આપણે હવે આ દર્શન કરી નહીં શકીએ. બીજા જે કેટલા યુવાન, ફ્રેશ, વિઝનરી, જનૂની એ ટાઈપના જેને કહી શકાય એને પાછું સ્થાન મળી શકે. એટલે બચુભાઈની ગેરહાજરી છે એ બિલકુલ બે બાજુથી સૂચક છે બુદ્ધિપૂર્વકની. જી
બિલકુલ.
હા, બિલકુલ જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.